જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલો થયો અને એ બાદ ભારત સરકાર દ્વારા અનેક એવા અગત્યના નિર્ણય કરવામાં આવ્યા. ખાસ કરીને કહેવામાં આવ્યું કે જેટલા પણ લોકો પાકિસ્તાનથી ભારતમાં આવ્યા છે એ દરેક લોકોને હવે ભારત છોડવું પડશે. ત્યારે સૌથી ચર્ચાનું કારણ બન્યા હતા પાકિસ્તાનથી આવેલા seema haider. Seema Haider ભારત તો આવી ગયા હતા, પરંતુ ક્યાંક હવે જે આતંકી હુમલો થયો છે એ બાદ હવે તેમને પણ ભારત છોડવું પડશે કે કેમ, તે સવાલ અત્યારે હાલ દરેક લોકોના મનમાં ચાલી રહ્યો છે કે શું હવે ખરેખર સીમા હૈદરને ભારત છોડવું પડશે? જે અડતાલીસ કલાકની ચેતવણી આપવામાં આવી હતી એ જ મુજબ હવે ભારતમાં આજે સીમા હૈદરનો છેલ્લો દિવસ છે કે કેમ, આજે તેના વિષયને લઈને જ વિસ્તારપૂર્વક વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. શું seema haider પોતાના ચાર બાળકો સાથે નેપાળ થઈને પાકિસ્તાનથી ભારત આવ્યા હતા, તે હવે ફરી એક વખત Pakistan જશે? આ પ્રશ્ન છેલ્લા કેટલાક દિવસોથી સતત ચર્ચામાં રહ્યો છે. જમ્મુ અને કાશ્મીરના પહેલગામના હુમલા પછી કેન્દ્ર સરકારે પાકિસ્તાનથી આવેલા લોકોના વિઝા રદ કર્યા અને તેમને પાછા જવાનો આદેશ આપ્યો. આવી સ્થિતિમાં પ્રશ્ન એ જ ઊભો થાય છે કે શું seema haider પણ Pakistan પાછા જશે? કેટલાક લોકોએ તો કહ્યું છે કે અન્ય પાકિસ્તાનીઓની જેમ સીમા હૈદરને પણ હવે પાછું જવું જ જોઈએ. જો કે તેમના વકીલ છે એપી સિંહે એમ પણ કહ્યું કે કેન્દ્ર સરકારનો આદેશ છે સીમા હૈદરના કેસમાં લાગુ પડતો નથી, કારણ કે તેમનો કેસ છે તે હજી સુધી કોર્ટમાં ચાલી રહ્યો છે. આ ઉપરાંત તેના બધા જ દસ્તાવેજો ગૃહ મંત્રાલય અને એટીએસ પાસે જમા છે. તેમણે એમ પણ કહ્યું કે seema haider જામીન સમયે મળેલા તમામ આદેશોનું પાલન કરી રહ્યા છે. આ સમાચાર એવા સમયે સામે આવ્યા હતા જ્યારે seema haider છેલ્લા સાત દિવસથી ચૂપ છે. તેમણે પોતાના છેલ્લા સાત દિવસથી સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર એક પણ વિડીયો પોસ્ટ કર્યો નથી. પરંતુ જો વાત કરવામાં આવે, તેમણે હાથ જોડીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને એક અપીલ કરી હતી અને એક વિડીયો પણ શેર કરવામાં આવ્યો હતો, જેમાં તેઓ એવું પણ કહી રહ્યા છે કે તેમને ભારત છોડવા દેવામાં આવે નહીં. જો કે ક્યાંક એવું પણ સામે આવ્યું હતું કે આ વિડીયો છે તે તેમનો જૂનો છે. ત્યારે સીમા હૈદરને લઈને જે મિથિલેશ ભાટી છે એમના દ્વારા પણ વધુ એક નિવેદન આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે આ મહિલા પાકિસ્તાનની છે તો પછી ભારતની કેવી રીતે હોઈ શકે? મિથિલેશે સીમાને તાત્કાલિક Pakistan મોકલવાની માંગ પણ કરી છે. એટલે જો વાત કરવામાં આવે seema haider વિશેની, તો seema haider છે તેમને ભારતના sachin Meena સાથે લગ્ન કર્યા હતા અને એ બાદ ગ્રેટર નોઈડામાં તેઓ રહી રહ્યા છે. જો કે અત્યારે હાલ તેમના દ્વારા એક વધુ વિડીયો બનાવવામાં આવ્યો હતો seema haider દ્વારા, તેમાં તેમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું હતું કે હું હવે પાકિસ્તાની નહીં પરંતુ ભારતની વહુ છું. એટલે ખાસ કરીને તેમણે જે યોગી આદિત્યનાથ ત્યાંના મુખ્યમંત્રી છે તેમને પણ અપીલ કરી હતી, તેની સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પણ એક ભાવુક અપીલ કરવામાં આવી હતી. જો કે અત્યારે જો વાત કરવામાં આવે તેમના વિષયને લઈને અનેક એવા લોકોનું નિવેદન સામે આવી રહ્યું છે અને ખાસ કરીને અનેક એવા લોકો છે જે લોકો એવું પણ કહી રહ્યા છે કે seema haider Pakistani છે તો તેમને પણ બીજા લોકોની જેમ પાછા મોકલવામાં આવે, તેમને ભારત રાખવામાં આવે નહીં. એટલે જે પ્રમાણે કેન્દ્ર સરકાર દ્વારા અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું અડતાલીસ કલાકનું કે જેટલા પણ પાકિસ્તાની લોકો હશે એ લોકોને અડતાલીસ કલાકની અંદર જ પોતાના વતન પાકિસ્તાન પાછું જવું પડશે, એની અંદર ક્યાંક સીમા હૈદરનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો, કારણ કે તે પણ નેપાળ થઈને ભારતમાં પ્રવેશ્યા છે. એટલે ખાસ કરીને ક્યાંક તેમના ઉપર પણ શંકા હતી ને દરેક લોકોના મનમાં એક એ જ સવાલ હતો કે શું હવે સીમા હૈદરને પણ ભારત છોડીને પાકિસ્તાન જવું પડશે કે કેમ? જો કે તેમના વકીલનો જે પ્રમાણે ખુલાસો સામે આવ્યો છે એ પ્રમાણે તેમના વકીલ દ્વારા એવું ક્યાંક કહેવામાં આવ્યું છે કે જે seema haider છે તેમનો કેસ કોર્ટમાં પેન્ડિંગ પડ્યો છે, હજી સુધી એ કેસ ચાલી રહ્યો છે, એટલે કે ક્યાંક તેમને પાકિસ્તાન જવા દેવામાં આવશે નહીં. પરંતુ લોકોની માંગ એવી છે કે seema haider પોતે પણ પાકિસ્તાની છે, તે ભારતમાં આવીને ભારતીય થઈ જતા નથી, એટલા માટે થઈને તેમને પાછા મોકલવામાં આવે. એટલે હજી સુધી આ પ્રશ્નનું ક્યાંય નિરાકરણ આવ્યું નથી એવું લાગી રહ્યું છે અને ખાસ કરીને જે દરેક લોકોના મનમાં સવાલ છે કે હવે સીમા હૈદરે પણ ભારત છોડવું પડશે કે કેમ, તેનો નિર્ણય છે તે કદાચ હવે આગામી દિવસોમાં આવી શકે છે એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. અને જે પ્રમાણે જે આગળથી તેમના માટે નિવેદનો આપતા આવ્યા છે એવા મિથિલેશે ફરી એક વખત નિવેદન આપ્યું છે કે તેને તાત્કાલિક પાકિસ્તાન મોકલવામાં આવે, એટલે કે જે seema haider છે તેને અત્યારે હાલને હાલ જ પાકિસ્તાન મોકલવામાં આવે એવી પણ મિથિલેશ દ્વારા માંગ કરવામાં આવી છે. એટલે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે ખરેખર seema haider pakistan જશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.